ચાલો શરૂ કરીએ. આજનો આપણો વિષય છે ગુજરાતી સાહિત્યનું એક અ, કહી શકાય કે શિખર, સરસ્વતીચંદ્ર.
હમ ખરેખર માત્ર એક નવલકથા નહીં, એથી ઘણું વધારે, એક આખો સાંસ્કૃતિક અને દાર્શનિક ગ્રંથ છે.
બરાબર. અને એના લેખક ગોવર્ધનરામ માધવરામ ત્રિપાઠી, અઢારસો પંચાવનથી ઓગણીસો સાત, વિદ્વાન, વકીલ, ચિંતક.
હા, અને એમના લખાણમાં ભારતીય સંસ્કૃતિ, શ્રદ્ધા એ બધું ઊંડાણપૂર્વક વણાયેલું છે.
તો આજે આપણે એના પર જે વિવરણ છે, સરસ્વતીચંદ્ર એક ગુજરાતી મહાકાવ્યનું વિવરણ, એમાંથી અમુક મુખ્ય મુદ્દા સમજવાનો પ્રયત્ન કરીશું.
ચોક્કસ.
આ કૃતિ ચાર ભાગમાં છે અને એની ભાષા થોડી ભારેખમ લાગે, સંસ્કૃત જેવી શાસ્ત્રીય. કેમ?
હા, એ ભાષા જ એના ગહન વિચારોને, એના તત્વજ્ઞાનને, મતલબ કે ફિલોસોફીને બરાબર રજૂ કરે છે. એને એક વજન આપે છે.
એટલે ખાલી વાર્તા નથી, એ સમયનું રાજકારણ, સમાજ, ધર્મ બધું જ છે.
બરાબર. અને ચાર ભાગ જાણે જીવનના ચાર તબક્કા.
તો પહેલો ભાગ, વીરસિંઘી પરિવારે, એમાં શું છે મુખ્યત્વે?
એમાં કુટુંબ અને સમાજ કેન્દ્રમાં છે. સરસ્વતીચંદ્ર, કુમુદ, એમની સગાઈ, પછી વિયોગ.
હા, અને એ સમયનો પેલો પિતૃસત્તાક સમાજ, એની વાત.
યા બરાબર. પુરુષ પ્રધાન સમાજ, સંબંધો, સમાજના બંધનો, એ બધું.
આ ભાગ વાંચીએ એટલે તરત એ સમયનું ચિત્ર ઊભું થાય. સ્ત્રીઓની સ્થિતિ કેવી હતી, પરંપરાઓનું કેટલું દબાણ હતું.
હા, અને લેખક અહીંથી જ વ્યક્તિ અને સમાજ વચ્ચેના સંઘર્ષનો પાયો નાખે છે. એક રીતે ભવિષ્યની સમસ્યાઓનો સંકેત આપે છે.
હમ અને એ સંઘર્ષ બીજા ભાગમાં, ગુણસ્થાનમાં વધારે તીવ્ર બને છે.
હા, અહીં મોટો વળાંક આવે છે. સરસ્વતીચંદ્ર ઘર છોડી દે છે.
અચ્છા, અને કુમુદ?
એના લગ્ન બીજે થાય છે.
હા, અને ત્યાં એને ઘણું સહન કરવું પડે છે. આ ભાગમાં ત્યાગની વાત મુખ્ય છે. સ્ત્રીનો ત્યાગ, એનું ધર્મપાલન, નૈતિક મૂંઝવણ.
પણ ત્યાગ ફક્ત કુમુદનો નથી, ખરું ને? સરસ્વતીચંદ્ર પણ?
ચોક્કસ, એ પણ સંસાર છોડીને એક રીતે આધ્યાત્મિક માર્ગ તરફ વળે છે. એટલે સંસાર અને અધ્યાત્મ વચ્ચેની ખેંચતાણ અહીં દેખાય છે.
પાત્રો અહીંથી વધારે ઊંડાણમાં ઉતરે છે. એમના નિર્ણયો સહેલા નથી હોતા.
બિલકુલ નહીં. નૈતિક કસોટીમાંથી પસાર થાય છે. પછી ત્રીજો ભાગ, રત્નાવલી. અહીં શું બદલાય છે?
અહીં વાર્તા રાજકીય અને સામાજિક ક્ષેત્રમાં પ્રવેશે છે. સરસ્વતીચંદ્ર રાજનીતિમાં જોડાય છે.
એટલે રાજદરબાર, કાવાદાવા, શાસનની સમસ્યાઓ.
એ બધું.
હા, રાજધર્મ એટલે કે શાસકની નૈતિક ફરજો શું હોવી જોઈએ, રાષ્ટ્રસેવાનો આદર્શ શું, એવા પ્રશ્નો ઊભા થાય છે.
આ ભાગ તો ખૂબ મહત્વનો ગણાય, કારણ કે એ સમયના રાજકારણ પર પણ પ્રકાશ પાડે છે.
બરાબર.
લેખક શાસન અને નૈતિકતાના સંબંધ પર વિચારવા પ્રેરે છે. માત્ર કાલ્પનિક કથા નથી, એમાં તે સમયના દેશી રાજ્યોની સ્થિતિનું પ્રતિબિંબ પણ છે.
અને અંતે ચોથો ભાગ?
સનાતન ધર્મ.
હા, અહીં બધું જાણે કે અંત તરફ વળે છે. આત્મશોધન, પોતાની જાતને ઓળખવાની વાત.
અધ્યાત્મ, જીવનના મૂળભૂત સત્યોની શોધ, પરમાર્થ.
બરાબર. અહીં ધર્મ અને ફિલોસોફીની ઊંડી ચર્ચાઓ છે. કથાનો સાર અહીં મળે છે.
કઈ રીતે?
જુઓ, પાત્રો ભૌતિક રીતે કદાચ એક નથી થતા, જે સામાન્ય વાર્તાઓમાં થાય, પણ પણ તેઓ આધ્યાત્મિક રીતે ઉન્નતિ પામે છે, સંતોષ મેળવે છે.
પણ એટલે સંદેશ એ છે કે સાચી સાર્થકતા કદાચ પરંપરાગત સફળતા કે મિલનમાં નથી.
હા, કદાચ એ આત્મજ્ઞાનમાં છે, સનાતન મૂલ્યોને સમજવામાં છે, ભલે બહારથી એ અધૂરું લાગે.
તો આખી વાતનો સાર કાઢીએ તો સરસ્વતીચંદ્ર ખરેખર એક મહાકાવ્ય જેવી રચના છે.
હા.
જીવનના લગભગ બધા પાસા, કુટુંબ, સમાજ, રાજકારણ, પ્રેમ, ત્યાગ, અધ્યાત્મ, બધું જ આવી જાય છે.
GujaratiSahitya માટે એક મોટું સીમાચિહ્ન, વાંચીને વિચારતા કરી દે.
અને આજે પણ એ એટલી જ પ્રસ્તુત છે, કારણ કે એ ખાલી વાર્તા નથી કહેતી, પણ જીવનના મૂલ્યો વિશે, નૈતિક મૂંઝવણો વિશે વિચારવા પ્રેરે છે.
સાચી વાત.
એ આપણને પૂછે છે કે ખરેખર મહત્વનું શું છે જીવનમાં?
હા.
તો આ ચર્ચાના અંતે એક વિચાર સાથે સૌને છોડીએ. નવલકથા એમ કહેતી લાગે છે કે સાચો સંતોષ, ઉચ્ચ જીવન એ ભૌતિક સફળતા કે સામાજિક સ્વીકૃતિ વગર પણ શક્ય છે.
હમ.
આજના જમાનામાં જ્યાં સફળતાની વ્યાખ્યાઓ ઘણીવાર બહારથી આવે છે, સમાજ નક્કી કરે છે, ત્યાં આ આંતરિક સંતોષ અને આધ્યાત્મિક ઉન્નતિનો વિચાર એ કેટલો ટકી શકે, કેટલો પ્રસ્તુત લાગે એ વિચારવા.